હા હા, હરું રાતના નવ વાગ્યા ને હજી કોઈ ખાવાનો ઠેકોણો પડ્યો નહીં. આ થોભલો એ ચાંદનો વાયનો વાય ઉભો રહ્યો છે. અરે મોહતરમાં, રાતના નવ વાગ્યા, કોઈ ખાવા બાવા બનાવવાનો વિચાર છે કે નહીં તમારો?
એ અહીં તમારા પાછળ પેલી ચિઠ્ઠી પડી એ જોઈ લ્યો ને વાંચી લ્યો તમે.
હે ચિઠ્ઠીઓ, હવે ચિઠ્ઠીઓ ખાવાની છે. આ હું નવું લાવી પાછી આવું અધરી ચાકરી. આજે હું જમવાનું નહીં બનાવું, તમે બહાર જઈને જમી લેજો. જોજો જોજો, આ કુલ્લે આમ ચેતવણી હાલે છે મને.
ચેતવણી નહીં આપતી, ડાયરેક્ટ તમારા મુઢા ઉપર, તમારા ડાચા ઉપર સીધે સીધું કહું છું કે આજે ઘેર ખાવા નહીં બને.
અરે ના બનાવતી બાપા, ના બનાવતી. ઉપરથી તું ના બનાવ ને તો તારી મારા ઉપર મહેરબાની થશે, કારણ કે અમે તને બનાવતા આવડત સહુ.
હા તે લાવી દો બીજી, લાવી દો બીજી આવતી હોય તો, જેને છપ્પન ભોગ બનાવતા આવડતા હોય એવી લાવી દો.
હાથ નહીં જ આવડતી ને ડોબી હારી જુઠ્ઠાડી પૈણી નાઈ તાન તો કહેતી મને દોઢસો વાનગીની આઈટમો બનાવતા આવડે છે. સાલું આ તો ધીમે ધીમે ખબર પડી કે બધી આઈટમો કોબીજની આવડે છે.
હા તે કોબીજ ખાવાની હોય ને, તમને શું ખબર કોબીજ શરીર માટે જેટલી સારી હોય એ તમને ધોવાની તો ગતા ગમ પડતી નહીં, હું વેત કરવા બેઠા છો મારા આગળ.
અરે રવા દે રવા દે લુચ્ચી, ગઈકાલે તે કોબીનો શીરો બનાવ્યો તો કને ભાવે કોબીનો શીરો?
અચ્છા, એ મોએ શીરાની વાટકી લઈને બહાર ના થતા, હું જોઈ ના જાઉં એટલે હંતૈન હંતૈન ખાવા માટે.
અરે આ ઓકો ચૂંકો અજગર, એ વાટકી લઈને હું ખાવા નતો દોર્યો બાપા, ખાવા નતો દોર્યો. હું એ વાટકી લઈને ગાયને મૂકવા જતો એમ વિચારીને કે મી નહીં ખાધો, પણ ગાય તો ખાહે કે.
હા તે એ તો બિચારી મારા હાથનો બનાવેલો શીરો ખાઈ જ જઈએ હે ને, કારણ કે તમારા જોવાનું તો હે ને ભાવ બંદર હું જાણે અદરકનો સ્વાદ, તમને શું ખબર પડે કોબીનો શીરો કણ કહેવાય.
હું બોલી હું બોલી ખાધો. અરે એ બિચારી દુખિયારો જીવ શાંતિથી બેઠી હતી અને તારા બનાવેલા શીરાની વાટકી મી આગળ જઈને મૂકી, એને એમ કહીને એક વાર ટેસ્ટ માર્યો, જીભ ફેવરી, એમાં તો મરદનું ફાડ્યું ને ખભા ઉપર ધાર્યું હોય, ચાર પગે ઊભી થઈ જી બિચારીને ઓખો ફાટી જી, એનું પૂંછરું પૂંછરું એનું પાઇપના જેમ સીધું થઈ ગયું. હું વાત કરીશ અને હો હો કઈ પોદરા પાલતી પાલતી દોરી શકો હોય. ઈમો ઈમો તો બિચારા એક હવાલદારને એને અરફોટમાં લઈ લીધો આ તારો શીરો.
અબબા, અરે એ તો ગાય ડાયટિંગ ઉપર રહે એટલે, નકર મારો શીરો બનાવેલો ના ખાય એવું બનતું હે. એ ગાય ડાયટિંગ ઉપર રહે, ઘી વાળી વસ્તુ નહીં ખાવાની હોય એટલે એને નહીં ખાધું હોય.
આ બાબા હજી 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 આ ચોચી, હજી આ પાછી પરસ આ લુંકણી મરદનું ફાડ્યું ને ખબર દાર્યું કાઢો લે. આજે તો કુબી સમારી નાખું હું આની.
એ બાલી.